અમદાવાદમાં વિશ્વ સાક્ષરતા દિવસની ઉજવણી સંદર્ભે શાહપુર યુવક મંડળ દ્વારા કેજીથી માંડીને ધોરણ 12ના 460 બાળકો તેમજ 9 શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ ઉપકુલપતિ જગદીશ ભાવસાર તેમજ સ્થાનિક ધારાસભ્ય કૌશિક જૈન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે છેલ્લા 32 વર્ષથી શાહપુર યુવક મંડળ દ્વારા શિક્ષણની જાગૃતિ અંગે આ કાર્યક્રમ યોજવામાં આવે છે. ડોક્ટર જગદીશ ભાવસારે જણાવ્યું હતું કે આ ઉજવણીનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં શિક્ષણનો વ્યાપ વધે અને તેઓ ઉચ્ચ અભ્યાસ કરીને જીવનમાં આગળ વધે તે માટેનો છે.
આજે લગભગ 460 જેટલા બાળકો અને 9 જેટલા વિશિષ્ટ પ્રતિભા સંપન્ન લોકો એમનું સન્માન કરવામાં આવશે. આ સન્માન કાર્યક્રમ પાછળનો હેતુ સૌ ભણે, સૌ આગળ વધે અને કોટ વિસ્તારનું નામ રોશન કરે તે રહેલો છે. ગાંધીજીએ પણ કીધું હતું કે નિરક્ષરતા એ જનસમૂહનું કલંક છે. કોટ વિસ્તારમાંથી નિરક્ષરતા નાબૂદ થાય, બધા લોકો ભણી ગણીને આગળ વધે, તેઓ શાહપુરમાં રહીને, દરિયાપુરમાં રહીને જે લોકો જીવનમાં પ્રગતિના સોપાન જેમને સર કર્યા છે, એવા મહાનુભાવો સદગૃહસ્થોના સહકારથી સતત 32 વર્ષથી આ પ્રવૃત્તિ એ યુવાનો અહીંયા કરી રહ્યા છે.